Welcome to my new vlog. M B M પરમારમાં તમારું સ્વાગત કરું છું. બધાને જય શ્રી કૃષ્ણ, બધાને ઓમ નમઃ શિવાય, બધાને હર હર મહાદેવ. અને આજે પંદરમી ઓગસ્ટ છે, એટલે આપણે જ્યારે અમે ભણતા હતા ત્યારે પંદરમી ઓગસ્ટ હોય એટલે નવા નવા કાર્યક્રમો હોય, દેશ વિશે થોડુંક સમાચાર, માહિતી, વા નિબંધ બોલે ને એવું બધું કરતા. અને આજે અમે જવાના છે ટાઉનશીપના જે કાર્યક્રમ છે એમાં જવાના છે ને તમને જે પણ જે પણ જોઈશું જે પણ જોઈશું એ તમને જરૂરથી બતાવીશું. અમે નહીં જોઈએ પણ ફોન આમ રાખીને તમને બતાવીશું. તો આવા નારા બોલાવતા હોય છે, પેલો કયો, જય જવાન જય કિસાન, પછી ભારત માતા કી જય ને એવું બધું બોલાવીએ છીએ. એટલે બોલાવતા હતા અને હજી બધા બોલાવે છે. તો સવારે સવારે મસ્ત ઉઠી જઈ છું અને મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ જઈ છું. જમવાનું આજે વહેલું બનાવી દીધું છે અને જમવામાં હું બનાવ્યું છે એ તમને કહી દઉં. જમવામાં એકદમ પાક્કું જમવાનું બનાવી દીધું, મતલબ કે ખીચડી, સુરણનું શાક અને કઢી. તો ચાલો બધા સવારે સવારે મસ્ત જમવા. અને મેં પૂંજા એવું વારી કાઢ્યું છે અને ભક્તિને આપણે ઉઠાડવાની છે અને નવડાવવાની. ભક્તિએ ફ્રોક પહેરી દીધી છે અને મસ્ત લેંગી પહેરી દીધી છે. ભક્ત તૈયાર? એ હા, લિપસ્ટિકો કરી ભક્તિએ, પણ દેખાય ને કેમ કે ભક્તિ બધી લિપસ્ટિક ખાઈ જાય છે. અને ભક્તિ હાથાને ટી શર્ટ કાઢી હતી, પણ ભક્તિ ફ્રોક પહેરવું હતું, ભક્તિને ફ્રોક બહુ જ ગમે, તો પછી એને ફ્રોક પહેરાવી દીધું. ક્યાં ભગુ? જો એના પપ્પા પણ રેડી છે. પછી જઈએ. કેટલા વાગ્યા? સાત ને ઓગણચાલીસ થઈ, આઠ વાગ્યા હોરા જઈએ. જો ભગુ.
भूषण मानते हैं। व्यक्ति, समाज तथा राष्ट्र आज्ञाकारिता के भाव से ही श्रेष्ठ बनता है। हमारे सामने श्वानों का ये प्रशिक्षक के एक इशारे पर उठना, बैठना, लेटना, मुड़ना आदि क्रियाओं को सहजता के साथ करते ये श्वान सचमुच एक मिसाल है। वास्तव में जिस देश में श्वान इतने आज्ञाकारी और अनुशासित हो, उस देश को सिरमौर होने से कोई नहीं रोक सकता। हमारे श्वान और उनके प्रशिक्षक एक साथ मिलकर अद्भुत प्रदर्शन दिखा रहे हैं। कृपया।
डेमो तैयार कराने के उस्ताद आज्ञा लेते हुए डेमो शुरू करने के लिए मैं माइक अभी हैंड ओवर करना चाहती हूँ सब इंस्पेक्टर श्रवण को आगे की कमेंट्री के लिए। Thank you.
Hind पर उन्हें सैनिक कहते हैं।
बाईं ओर हंटर वन कमांडो अद्भुत क्षमता से हमलावरों की ओर करते हुए एक साथ होती है, लेकिन प्रदर्शन में आपको समझाने के लिए अलग अलग भाग में दिखाई जा रही है।
ભક્તિ કેવી ખાય જો મમ્મમ, ભક્તિ કેવી ખાય હે ને. કાર્ટૂન બાર્ટૂન બધું બહ પછી. ચલો ખાઈ લો મમ્મમ પહેલાં. હા મમ્મમ ખાઈ લો, ખાઈ લો, હા ખાઈ લો, હમ ખાઈ લો ખાઈ લો, હા હમ. તો અમે તો કાલના જઈને આવતા રહ્યા છે. તે પંદરમી ઓગસ્ટનો જે કાર્યક્રમ હતો ને એ કાલનો પૂરો થઈ ગયો, કાલના આવી ગયો. પણ પછી ટીવી જોઈ, મારે પેલી સિરિયલ એક જોઈ આવી. પછી કપડાં થોડોક જે વ્હાઈટ કલરનો હતો ને બે ત્રણ જેવી આ ભક્તિની પેશાબવાળી જે ચડ્ડી હતી એ ત્રણ ચાર જેવો અમે હાથથી ધોઈ કાઢ્યા અને અડધો કપડાં મશીનમાં નાખ્યા અને ભક્તિને ખાવું હતું તે ભક્તિને ખાવાનું આપી દીધું. એટલે ઓલરેડી બધું કામ તો સવાર પૂરું કરી જ દીધું હતું, કેમ કે જમવા બમવાનું હોય સવાર બનાવી દીધું હતું, ખાઈ બાઈને જ આમ નીકળ્યા હતા. પણ આવીને કપડાં બપડા એવું નાખવાનું હતું મશીનમાં અને અડધો બે ત્રણ જેવો ધોવાનો હતો અને ભક્તિને ખાવા એવું આપ્યું અને સિરિયલ જોઈ. એટલે સિરિયલ જોવા અમે અડધો કલાક એમ જ જતો રહ્યો. તમે મોં બતાવજો, જો જો એનું મોં કેવું કર્યું જોઈ. તો અમે જોઈએ છીએ પિક્ચર મસ્ત ને ભક્તિ પણ જુઓ તો ભક્તિ કેવું કરે જુઓ. શું કરે ભકો? શું કરે? શું કરે? રિમોટ ભાગવાનું ભાગી કાઢે જોજે ભક્તિ લાય રિમોટ મારો. તો ભક્તિ અમારી ખાય છે બિસ્કિટ. હે ભક્તિ? ભક્તિ કે મમ્મમ મમ્મમ. તો ચના બી ખાધા અને હવે ભક્તિને પાંચ દસ મિનિટ જેવું થયું અને ભક્તિ બંને બિસ્કિટ ખાવા. તો જો બિસ્કિટ પાછ ચણા પાછા કાઢ્યા ને એ ને એ ચણા વાડકીમાં હતા તે પાછા આપ્યા ને તો ભક્તિએ ના એમ અંદર લઈ જાય અને ડબ્બો બતાડ્યો. તો ભક્તિને આપણે બિસ્કિટ આપી દીધા છે. હવે આમાંથી કેટલા ખાય છે એ જોવાનું છે અને પછી એના આધારે અનુમાન લગાવવાનું છે કે ભક્તિને કેટલી ભૂખ લાગી હતી. કેમ કે બીગ ચના ખાતી હતી, ચણાથી તો ભૂખ ના મટે, પણ એને પહેલાં ખીચડીને મેં હુરણનું શાકને અંદર મસ્ત કઢી રેડીને ચોરી આપ્યું હતું. હે ભક્તિ? તો આમાં આમાં ભક્તિ જરીક ખાય ને પછી પછી જરીક ખાય ને એટલે જરીક જરીક ખાય, એક હોમટું ના ખાય એમ, જરીક ખાય પછી ના ખાય, જરીક ખાય પછી એમ એઠું રહેવાનું, જરીક ખાય પછી એઠું રહેવાનું, જરીક ખાય પછી એઠું. તો જે હું બોર્ડની વાત કરતી હતી કે મંગાવ્યું પછી પાછું મોકલાવી દીધું ને પાછું બીજું એની જગ્યાએ બીજું જ મંગાવ્યું બોર્ડ, તો એ બોર્ડ બતાવી દો. આજે આવી ગયું અને જો મિતેશે લગાવવાનું હોય ચાલુ કરી દીધું, આવી ગયું બોર્ડ. એમ તો બહુ મસ્ત દેખાય છે. જો વચ્ચે લાઇટ એટલી મસ્ત હરગે છે. એના બે બે ચાર ને પાંચ પાંચ પ્લગ અંદર આપણે યુઝ કરી શકીએ છીએ. મિતેશ ગુડ નાઇટ કહી દો બધાને.
Good night.
ચાલો Bhagu, good night. Good night તમે બધાને, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને બધા સુઈ જાઓ મસ્ત. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અને આજે તો પંદરમી ઓગસ્ટ હતી, તો ચાલો બધા સુઈ જાઓ મસ્ત અને વિડીયોને એન્ડ કરીએ અને બાય બાય. કાલે નવો વ્લોગ સવારે આવી જશે, ત્યાં સુધી બાય બાય.